આ ભત્રીજો તો ગયો નહીં, કાચીને કહીને આવ્યો પેલા રોધવાનું ને આ ભત્રીજો જે આવ્યો જ નહીં. આ ચીકુડીમાં જવા દે સર, દેખાય તો સમ હોય, મને જવા દેજે. એ ભત્રીજા,
હા કાકા બોલો.
હા હા, લેતો ઉતર. એટલે ખાવાની આવે છે તો ખાવાની આવે આવ કરે તું ઉધો ઉભો થા, ઉભો થા.
આ રીતના લે, આ રીતના ઊંધો લટક્યો. અરે લે,
તું તો ખાવાની આવે છે સમ તા કાચી રોધ્યું એમ છે સમ કમ્પ્લીટ રોધાય કે હું કહું છું.
ભૂખ નથી ના આવ્યો. અમે તાર ડોશી ખાવાય નહીં, એમાં કાચી તો ખાવાય નહીં હાલતી. કે કોમ બોમ કરતો નહીં, ખાવા નહીં હાલવું. તો હું તો આઈને લટકી ગયો.
લે આ મજૂરી ઘણી છે, ઘણી મજૂરી છે.
હું મજૂરી છે? કોઈ નહીં, એમાં માટે હું મજૂરી રખડવા
શું રખા અરે તા કાચી રોધ્યું છે બગડે છે તો બોખા કરીએ.
કઈ વધ્યું?
કાંઈ મને હાલે બોલાવા આવ્યો હું.
મન તો ના પાડતી હતી મા કાચી, મન તો ના પાડતી હતી,
હ આ મને તો હાલ કીધું મને બોલાવા મોકલે મને.
મન તો ના પાડતી હતી.
લે આ મને હાલ બોલાવા મોકલે ને.
કઈ હાલ જ તો હું હાલ જ હોય આવીને બેઠો તા, હાલ જ આવે હું એ.
હા હાલ જ આ હેડે જ આવું છું. એમ કર ઓય વાત તો
હા
એ આપણે તાર તાર કાચી થોડું સીટું રહેવું છે.
હોવે
એ મને પણ ટેન્શન લાગે છે.
હા,
અરે તાર કાચી તાર અંગાજી કોઈ સારું રાખતી નહીં.
નહીં રાખતી જ કે
નહીં રાખતી? તાર પાસે પૈસા કેટલા પડ્યા?
પૈસા નથી પચાસ સાઠ હજાર રૂપિયા.
એટલા પડ્યા?
હોવે હા,
તો એમ કર, એક બે ગાય લાવી દઈએ.
પચાસ હજારની એક જ આવશે, બે નહીં આવે.
લે એક તો લોન કરી છે, આજુબાજુ કોના પાસે વેચવા લાવશું.
એવું? હા તો વ્યાજ બ્યાજ હું નહીં આલું કાકા, તમારે આલવું પડે એટલું તો.
એ એકાદ મો આલોય, એક મો આલોય.
હવે પાછું હવે પાછું.
તો એમ કર, બે એક ગાય.
હા પણ એક કામ કરો, તમારે નોમું જ લોન લઈએ.
હા મારા નામ એટલે મારા નામ બે શું એટલે હું કરાવો ને એમ કર, એમ કર, બે બે ગાયો લાવીએ બરોબર, લોને કરીએ તો બેસ બેસ.
હવ તાર મારા લોન તો લોને નહીં થાય. હવે તમારે નોમ જ લઈ લઈએ. હા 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 હા
હું એ કહેતો હતો કે આપણે લાવીએ બરોબર, બે ગાયો લાવીએ.
હા હા
પછી હું કહું તને તાર કાચીને કહેવું નહીં.
હા નહીં કેવું તે
તાર કાચીને કહે ને તો મારું આઈ બનશે.
એવું તો નહીં કહીએ તે.
ઓવ નહીં કેવું ને.
હા
બે ગાયો લાવીએ હમણાં જી આપણે પછી દેવરા દલાલને બોલાવીએ.
હા હા ઓ ઓ
ઓળખે ને દેવા દલાલને? હા એ એ છોકરા ભાઈ બનશે ને.
ઓ ઓ
હા ભત્રીજા તો ગાય લાવશું બચ્ચો તો
હા હા મા કાચી તો હેડી કેવા હેડન ઓમ હેડન હન
લે સાવાન ના પાડતો કે આવશે જોઈશે તો આમ આમાં
એમ હેડન ચોથી આવશે રહી ચીકુડી બીકડો બધે
અલે ઓય આવશે તો લે આવશે.
ના આવે. લંગડી હેડી ને કેમ હેડે
લે સાવાને ના પાડતા કાચી ના આવી.
એમ હેડન ચોથી આવશે.
અરે હું હું એ નહીં, હું ચાણો પાડે ને બધા ટાટા કઈને છે તા તા નહીં.
હા એવું તો આપણે ગાયનું કરો તો હંતા દેવું હોય તો ચીકુડી બધું થોડી આવશે.
જો ખબર તા ગાયનું થાય ને એટલે પૈસા પૈસા આવે તો તા કાચી હાર વાળું ખાવાનું બનાવી છે.
હા હા એવું એક આપા પર.
તાણી તા એને એને શું લાગ ભત્રીજો કમાય છે એટલે હારું રાખો તો પૈસા આલે, પૈસા માટે તને સારું રાખીએ રે.
હા વાત સાચી જ આમ તો. તે પેલો ફોન કરો તા ને, પેલો ફોન કરો.
હા હા હું ફોન કરું.
હમ કે તો ભારમાં ગાયો બાયો છે કે કે તો ભારમાં ગાયો છે?
હા, હસી હસી ના પણ દેવભાઈ શું કરો છો? હા, અમારે એક ગાય લેવી હતી, તે આવો છો? ઓ, અમને તો ખબર નહીં પડતી, તારા ભારમાં હોય તે દલાલ હોય એટલે તમને ખબર હોય બધી. આવો તા, અમે હોય ચીકુરી બેઠા છીએ, કાકો ભત્રીજો. હા, આવો તા ભત્રીજા, આવા દેવો.
શું કીધું? હા, આવે ને.
ઓવ ઓય ઓય બેસ, મો મો બે હું.
અરે લોગરા કાકા ભોય પડે.
આ કોઈ ના થાય.
લો આપણે પૂજા શું એ એ એ
લે અલે, આ કાકો ના કૂદી કે
હું ના કુદી મામા ગોરી ગોરી શું આમ બેજા
ઉભો પડી છે તું.
આટલા
એમ હું બેહું.
ભોય નખે તું
અલે આ અલે ભત્રીજા, પકડ
ફર ફર.
પકડ.
અરે કાકા, ફોન આવ્યો પેલાનો, પેલા ફોન આવ્યો છે.
હા, પાછો આવ્યો?
ઓહો, કોનો?
ઓલે એટલે હેલકી રે, બાઈક ઉપર તું નહીં. હા, ઉપર ઉપર જલ્દી હે ને. ઓય, આમાં થોડું ઉતવાળ છે. આ આ ભત્રીજા કાચી આવી જાય તો વખો આવી છે. હેડ જલ્દી. આવા
અરે કાકા, દેવો કાવો કેટલા રે?
આવતો છે યેન, આવતો છે બહુ.
હા, કૂતરો ભોય તો જો.
આય અરે મને આકડો ખા દીધો તો લે મજા આવે.
ચાલો ના એ ખાવો પે ડોસા પે ડોસી ગોળી તમારે કાચી ગોળી તું ભાઈ આમ લાગણી કઈ હેડો આમ.
તા કાકો મજબૂત છે, ગુંદ ખાઉં છું.
આયા આયા ને હેડો.
આ બે ભાઈ, ઓય, આ તમે આટલી બધી વાર કરો યાર.
હા, આયો આયો યાર. એ યાર, વાત તો થાય જ કે રસ્તા તમારે કેવા છે યાર.
તમ
આપણને ખબર નહીં પડતી તારી છોકરી તમે. હા હા
હવ કચરા મજા.
માં ભત્રીજાને ગાય લેવી.
હા, ના હોય ગાય તો બતાવી દઈએ યાર.
હમ
હું હારી હારી એક નંબર ગાયો.
કેવી તમે હારી છે ભાઈ? ઓ પા કણાઈ કર છે.
તાણ હવે તો કેવડો વેપાર નહીં કરતો યાર મોટા પાયે.
ઓ
તાણ લે હેડો જવું.
તમે હારી જો ભાઈ, આમ પાથરો મારી એવી ના લાવો.
અરે બાધો ના મારે, પૈસા આલવાના નહીં.
એ નહીં, એ નહીં, તમે મને પેલી ભેંસ લઈ આલી હતી.
હા,
લાતો કાઢા પૂરો થઈ રહ્યો છું.
તમે શીખવા જ દીધી છે લાતો મારતો.
આમાં છે ને શીખવાડી અમે.
તાણ એ એ વખત મારતી હતી પૈસા ભાઈ.
એક તો તારી કોટ કૂટી હોય તો
ના યાર, એવું ના હોય આપણામાં.
તારે કેવડા બેને કોક કર્યું હોય, આમ ભરાઈ દે, ગમે તે ઇન્જેક્શન માર્યું હોય, એક જ ના કૂદે તો.
એવું હોત તો તમે ફરીથી બોલાવો. ના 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 ના, એવો દગો આપણે આવડતો નહીં. આપણે પાંચસો રૂપિયા લેવાના, એમાં શું દગો કરવાનો યાર?
તાર ભાભી ગારો બોલતી હતી, તાણી ધબ્બા દબાવતી હતી.
ના હોય તે ખાઈ લેવાની.
મેં તો બે હોટો દબાયા. આ દેવલાઈ કે હું લાવ્યો સારી.
હા, લે હેડો બરાબર કચરાની જોતાઈ આપણે
લડો
હા,
કેવડાની જોતાઈ હેડો.
એટલે ઉભરે મને જોવા કાકા કાચી બાજી આજે પણ રાડ પાસે હેડે દેવલાને લઈ તને ફરાન તરત તરત ગારો બોલો છો.
ઉભો, મને હોટલે ને કૂતરો ખાઈ જાય.
ના ખાઈ જોઈએ યાર.
આ તો કહેલું છે યાર.
લેજો
ફટાફટ હેડો.
આ પલ્સર લઈને આવ્યા યાર.
ઓહો,
હવે આ કયા મને ધબ્બા કમાણી છે દલાલીમાં.
ઓહો, દલાલો કરકે પલ્સર લાવ્યો, જબરું છે ને.
ઉભા મને બેસવા દે.
બે અલ્યા પેલા કાકા બે લે, ભત્રીજો બે લે.
આ પેલો ભત્રીજો જ બે હતો.
ના કાકા નહીં બે.
આ કાકો મૂર્ખો છે દેવા ભાઈ. દેવા ભાઈ તે ઉભો રાખજો, ઉભો રાખજો, દેવો ભાઈ થઈ ગયું.
તારે એ તો
અરે બે કા ઉભો માં કાકા બેફાન છે.
હા બેહવાન જઈએ કીધું જ કરવા દો.
અલે આ ભત્રીજો પેલો બે જાય, કાકા બે જતો જ નહીં.
તારે
તે ભત્રીજો વચ્ચે જ બે કા.
અલે આ ધૂપ કેમ કરાઈ રહ્યા છે?
તમે વગર વાળી બેહો કે મોટો બેહીને આયા છો તે બેઠા
હા બેઠો.
તારે તો મારશો મારશો ને મને મારશો.
કે
હા ના મારવા દેવું.
લેડો આમ ગાયો તો તમારે વન વટ લઈ આલી યાર. તારે
બોલા કેટલા લઈને આયેલા તું?
અરે આ રહીને ગાયો યાર તો જુઓ જ ખરા.
લ્યા કાય તો કતરો તો હ.
ગાયો તો હોય જ.
ગાયને કાંટા આવે છે ઉપર.
લે કાચ નહીં આ યાર, આ શિયાળા જ નવરાઈ નહીં. કેવડો તો જો
તો ખબર તય લઈને આયા.
એ ગાય તો હું આ ઉઠ્યો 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 ઉઠ્યો.
દેવભાઈ દલાલી વાળા
મજામાં છો કે?
આ મહેમાન છે એવું છે?
ઓય યાર ગરાક લઈને આવ્યો છું.
હા, બે બે
રેલવે કપડી મારી જોઈ છે અત્યારથી.
રેલનો પીવાય. હા,
માં કાબરો રેલો કાબરો કાબરો શું છે?
હા કેટલી છે? બે?
જબરો છે લે.
આ બે હતા ઉતારી જાવ બે
હા બરાબર. તો લેવી હતી યાર, તે અમે લઈને આવ્યા, શું કરીએ તાર?
તે લેવી તો અરે તો નહીં હાલવાની જ છે, આપણે વેપાર કરીએ છીએ.
હા તે હાલવાની છે એટલે જ લઈને આવ્યો.
બે ભાઈ ના જોઈએ
એ કીધું હા
ના જોતા રે બે ગાય રહી તો શેટી નથી.
હવે શું થાય?
આ તો નવી આવી એટલા ભરતું હો.
હા હા જો કાકા
એક થાપમાં છે કટ કયો કચરા.
બધા જોવો વગર પછી કહેતા ના પાછા.
આ મને તો ખબર પડે છે.
અમન તો ખાવા પડે. તમે વેચી દેજે લે. અરે
અરે નવી આવી એટલા,
એ તો પેલું બચ્ચું યાર.
હા
અરે નવી આવી બે બે આ બે રેલવા રે એટલા
માટી બાટી જ નહીં કા તો કા
આ પહેલા પહેલા જ તો પાછી ટોકરી જુઓ ખાલી આમ હોય.
એવું છે?
તારે હું
માટી જ નહીં કા?
ના મારે યાર.
આમ ગરીબ છે યાર,
કાકા એ તો પેજો જોવો તો ખરા.
હું ના પીવું. ના
એ તો પ્યાર ના હાથ ફેરવ્યો એટલે આવી ગયું જો.
બે બે ગરીબ છે તો એ કાલે માલ ગરીબ છે.
શેર પાડવા દે
ના છે પણ પારોઈ જાય પડે.
એવું.
આ તારે પારોઈ જાય.
એ દેવા આજે આજે આંચે કઈ નહીં.
અરે આ તો ભેંસને ના કઈ નાખો.
અરે દેવા હે અરે આમથી બચી રાજી લાગે તો
હા
મારે હે કેવો
અરે બીચે જ
એ
કરી લે.
છે.
આપણે હતા એમાં ખોમી જ ના હોય.
હા એ મજબૂત છે.
અરે આ તો કરવા આવે છે.
પહેલા જ તો મજબૂત જ હોય કે સવારે વિચારી દઉં
હવે તારી
હમણાં આવી જ છે, દસ વાગે આવી, દસ વાગે.
તારા કચરા તો વહેલી.
એ ભાઈ બે ભાઈ ઓમ જઈ ઓમ.
આ હારી સમ રોજરા જેવું લાગે છે.
એ રોજરાનું પડશે.
અરે એ તું આમ હેડજી ભાઈ, તને ખબર ના પડતી હોય તો કે હેજે પર કરીએ તો
અરે રોજરા જેવું કલર નહીં
આ તો વસ્તુ ગાય છે યાર, પણ દસ વેતર છો ને તો આવીને આવી જ દેખાય
તો કલર તો ગમે તેવા હોય.
એવું.
રહી. ના નહીં,
અરે આ બાજુ આવતા. આ રેલનો ચિયા ચિયા છે.
આ હું છે
આ રહ્યું પેલી બાજુ છે, આમ પેલું ને ગાડી ખાઈ
બદલાઈ ના દે પાછો મારી ભાઈ.
ના બદલાય, બદલાતો આવી.
પણ રેલમાં તો મારું બચાવ છું.
આ શીલા ગાલાય ચિયો. આ મોતો બધી ઊંઘવા છૂટી જાય, ખબર પડે કે ગાયને થઈ જાય તો.
એવું છે?
પોણી પોણી તો મંગાવવામાં
પાણી તો ભૂલી ગયું. લાલે પાણી લાય.
લાવજો.
જબરજસ્ત ઊંઘાઈ દીધી યાર હો. બરોબર.
એ વેપાર કરતા એમાં ઊંઘાય ના, ગમે ટાઈમમાં આવે.
પણ રાતે રાતે એક વાગે આવ્યો તો ઘેર.
બીજું બધા લે.
કેટલા લોબાન ગાયો રાહી હતી બે. કાલ વાંધના દોવા ગયો ને ત્યાં આઠ આઠ વાગે તો દોઈ જ રહ્યો હતો.
તને દૂધ કોણ ભરાય તું?
પણ તો રાહી ના, હું તો હમણાં બપોરે લાવ્યો, દસ વાગે જેવી લાવ્યો.
આઠ વાગે દોઈ દે એકદમ.
એ તો જઈને દોવું તાને કે ચેક તો કરવી પડે કે.
ઓન તો મોટા પાયે વેપાર છે. આ તો બધી વેચાઈ દસ ગાયો બધી હોય હોય કે
હા
એવું છે?
તાણ
આ બે વેચે તો બંધ ના કરવું છે.
આ ન નવરા રસ્તા નહીં સિલાય નહીં નો પાછા.
અરે ના લેવાય ભાઈ, ઢેચણે કઈને જો પૂંછડું ઢેચણ બરોબર છે, મારું કમ્પ્લીટ છે.
એ તો
લે એ તો લેવા ઈ હેર નહીં રહ્યા હોય.
કોયા ગેસને ના કરી દે, કરી દે તું એ ગેસને.
તે રે ઢેચણ જેવા થઈ જાય.
એટલે ભોય પગ પેલો પૂંછડું તો આડા આનું તો ભોય પૂછે રાય. આ તો મને વારી ઘેર લાવો પાછું. આ લોબુ પૂંછડું રહ્યો તો.
હા
તેરે હારી.
તો વાળી છાપ ના કર.
લે કેવડા ભાઈ, શું કિંમત રાખીએ બે ગાયોની યાર?
હા,
અલગ અલગ કેજો.
પેલા પંચ પેલી ગાયને પંચાવન અને આના પચાસ.
હા ઓહો પૈસા
ઓનું ઓનું પાંચ લીટર દૂધ હાજરમાં છે
બોલો કે કોક
શું બોલો યાર, મને તો શું ખબર પડે છે.
અને પેલી સાડા પાંચ લીટર દૂધ હાજરમાં.
એવું?
એટલે તો મને લઈને આવ્યો છું.
હા દૂધ તો આવે, એ તો ગાયો છે તે, પણ કિંમત સમજીને કયો કી યાર.
સમજીને તો બોલ્યા યાર.
આ બાજુ આવજો મારા પાસે.
બોલો કે તે તાર
પેલા મારવાની થઈ દેજો આવી.
મને પંચાવન કહેવાના, પચાસ છેલ્લી ચોરવાની છે, બરોબર?
એવું ચાલી નહીં થાય
ના ના, ચાલી ના ના થાય યાર.
લે, નહીં ગરાક લાવતો યાર તારા માટે.
ઘરાક લાગે તો એટલા ના હોય યાર. હાલ તો ભાવ છે મહિના એવા ભાવ છે યાર, લેવા જઈએ તો ખબર પડે.
તાણ હું એ તો આવશે આવશે બે બે વધારે આવશે.
તો એ ફરો તો ખબર નહીં
એટલે ફરી એટલે તારા નહીં આવતો યાર.
આવો એટલે કહું છું.
તો પછી
એ તો ગાય તો જો, ગાય છે વસ્તુ, ગાય ગાય છે જો.
અરે વસ્તુ છે એના પૈસા કીએ છે તમે.
આ તો નવ લીટર દૂધ કરશે.
હવે તો પછી કરીએ, હાલ તો થોડું. હા
એ તો ખબર આપવી પડે તાર
તો કેજો સમજી.
કીધા.
બે બે ઉપર બે તાલી એ તો યાર મારે કાઢવું પડે પછી ઘર છોકરો પૂછે પર.
ના ના ભાઈ ના. જો છેલ્લો ભાવ કહી દઉં, અડતાલીસ થી નીચે નહીં હાલવાની યાર. જુઓ બરોબર.
અરે આનું
કોના કીધા ને પચાસ હજાર બોલું છું.
હા
કોના એના છેલ્લે પિસ્તાલીસ લેવાના છે, બરોબર?
બરાબર. હાલો કરીએ તો.
આ તો નવો માલ છે યાર, બે બે નવા માલ જ છે. આ બીજી જ છે ને પહેલા જ છે.
હા હું પેલા વાત કરી દઉં.
તે કરી દો હો. બે બે ગાયો હારી છે ભાઈ.
હા હારી હારી હારી.
કાકા, આ દેવલો હોટલે જઈને એનું તો નહીં કરતો કે પાછું?
હમ શું કરે
ના, આ તો આપણે વાપરેલું જ પાછું.
તું? કાકા ઓળખે પેલા? તારા કાકા ઓળખે છે?
તો તારે એવું કરશો?
એ તમારે કરવું છે કે આપણે બોલવાનું નહીં.
અમુક હા
પૈસા પૈસા બધો ભલે આપણે દલાલી હજાર રૂપિયા થાય પેલી કે પૂરું એને કરવાનું, ચપ્પલ પપ્પલ ગયેલો હોય તો બાઈક પેલા ટાયર ગઈ જઈનો.
એવું ના, આપો દોયરો ના કઈ જાય પાછો રાખજો પાછો.
અરે આ કાકાને તો જે ઓળખતો જ નહીં તું. કાકો બધાને દોયરા કરે છે, આપણે કાકાને થતો નહીં દોયરો.
જરા બોલાવ જેવું કીધું.
હાલો
લે કેજો વાત કરો હો
એ તો આના પંચાવન કે છે ને પેલાના પચાસ કે છે. તો હવે જરા પોહાય કે જો
કેટલા બહુ મૂકી ગયા હતા તો.
લેવાની છે કેટલા તમારે? હા તાણે
જો આરી તી પોથરી મારી આલે ને લઈ લે, પેલી વીમટ લેવી છે.
એટલે તમે આખી પોણી બેઠા હતું, હું કીધું એનાથી પોણી છે બધી.
તાર દલાલીને હજાર રૂપિયા નહીં કરે તો
એ તો એ તો ન એ તો હવે જ નહીં આવવા પડ્યું.
આરી એટલા જ કિંમતમાં છે, પોત્રીસ હજાર ને આરી વીસ હજાર જ માં છે.
એવું છે?
ઓવે
હા તો હેડો વાત કરું, હું
એટલે કહેતા પૂછતા આમાં તો એટલા જ થાય પૈસા, વધારે નહીં થાય.
પૂછતા આવું. સારું કેળામાં આવી યાર. ઓ આ તો આખા પેલી હતી. આ તો એ પથરીની એવી વાતો કરી.
ભાઈ. તો ચોથી ઘરાક લઈને આવ્યો છું, તું લઈને હેડો કે ધોકું તો થયું કે તને પાડી હોત તો આવા ઘરાક ના લાવવાના યાર. આ સસ્તી ગાયો છે.
અલે આ પણ માત વાત તો ભાઈ.
હવે એટલા ભાવ ના ગાય મળે. આ તો અને ભાવ તો જોતા બજારમાં જો.
અલે આવશી લે, અલે આવશી મારા ભાઈ વાતો ભાઈ તો કદી આપે તો વધારે વધારે દે હો, પણ તું હાલવાન કરજે યાર.
તો કીધું અમે પંચાવન પૂરા લેવાના છે.
એવું તો એક જ લેવાની ભાઈ, શેરમ તો અમને નહીં આવતી કાયમથી.
તો તો શરમ આવે માગતા, શરમ આવે યાર.
લે કેવડા લે યાર, હાલ લે કે કોક દાડ બીજા મોટા ગ્રાહક લાવો યાર.
હા, પણ મોટી ગાયો તો શું યાર, તો નાની ગાયો છે તારે.
અચ્છા હું ગાય તો ને એની કીધી તારી.
હાલ બકરી એક વીસ વીસ પચીસ પચીસ હજાર રૂપિયા થઈ ગયા છે
એટલે બકરો લેવા આયા એ વાત કરું છે, ગાયોની કિંમત કહું છું.
તાર. તે ગાયની કિંમત તો કહું છું તારું કોઈ.
તાર આ તો હાલ દે વીસ હજાર રૂપિયા
તું ભાઈ હેડવાન કર બે ભાઈ, એટલા ના આવે યાર.
તમ ના આવે?
ના ના,
અલ્યા રોજ તાર અહીં આવતો
રોજ આવે પણ મેં ગાય તો જુઓ ખાલે,
ગ્રાહકનો ઢગલો કરે છે. ગાય તો રોજ જોવું નહીં તો
જુઓ તો શું તાર જોવા તો આયા કઈ ઘરા કે કેવા લઈને આયા છે યાર.
તારે પણ હવે આટલી એક વીમો આલ દે, પછી આપણે બીજી તો ગ્રાહક લાવશો.
તે એક લાખ ની વીસ હજાર હાલ દો, લઈ દો.
એટલે યાર એટલા નહીં માં પાન તો
એક લાખ ની વીસ હજાર રૂપિયા હાલ દો. બે બે ગાયો, બે રંડીઓ છે, તું અસર અસર રંડીઓ છે.
એ જલ્દી હો રે તો હાલ ના દૂધ આલ દી.
તો બોલશે એ બાબા મારા જવું ગાય દોવા.
ભાઈ તાર વીમો આલવી કે નહીં આલવી?
ભાઈ નહીં યાર, તો બે ભાઈ તો હમણાં આવ્યો આવ્યો, હમણાં આવતો ના તું. નીકળ. કદી આવતો ના હોય ગાય લેવા.
હા દેવલા, આવું લઈને આવવાનું.
હેડ હેડ.
કચરા તો સંબંધ બગાડ્યો યાર.
હા, તમારા મગજમાં ગાય લઈ જવાની. હેડ.